अकेली ना बाजार जाया करो, नजर लग जाएगी। ના ના. એ અહીંયા આવ તો.
શું છે?
કેટલા વાગ્યા?
હવે કેટલા વાગ્યા તારે ને સમય ને હું લાગે વળગે હવે.
તો તને ખબર નથી, મારો સમય આવશે ને તો તારા બધા લીમડા દેખાય ને, લીમડા જેટલા એ બધા કાઢી કાઢીને મારીશ હો તને.
હવે તારો સમય આવવાનો જ નથી, અમને ખબર જ છે.
હા, લાલ નિકાલ નિકાલ નિકાલ, જવા દે જવા દે જવા દે, હાલ હાલ હાલ, હવે હાલ આવે.
જા ને હવે.
કેટલા છે આ વાટલા નાટલા? આવ જવા દે હાલ. बेतहाशा दिल ने तुझको ही पुकारा है, तेरा जाना जैसे कोई बदुआ। એ બદુઆ, આયો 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 આયો.
હું છે આ ટોપી બોપી હું અહીંયા રાખી છે?
એ બે હની સિંહ ની ટોપી કેટલાની છે તને ખબર છે?
હવે ઈ ગાય હની સિંહ ની ગાય ભાઈ, હવે નથી કરવી.
તને ખબર? તમે વેચાઈ જાઓ આઈને હો, આઈને વેચાઈ જાઓ.
હવે તારે જવા દે ને, હવે આવી ન જોય.
એ ભલે રે, એ ભલે રે, તને ખબર ના પડે.
હાલ જવા દે.
શું છે બાકી તારે? હે કોઈ ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ? ઈ કે ને આ બધું તો મૂક ને.
હા છે ને, છે ને, છે ગર્લફ્રેન્ડ મારે.
આ પેલા ગર્લફ્રેન્ડ હે તારે? તારે ગર્લફ્રેન્ડ હે?
હા
ના હોય, હું માનું જ નહીં. હા હાલ હવે, હાલ હાલ હવે.
હા હા છે છે.
આ તને કોણ દે, તને કોણ દે હવે?
અરે આ તું જો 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 તું આ જો, પાંચ પાંચ છે, પાંચ પાંચ જો આ એક બે ત્રણ ચાર, જા પાંચ પાંચ છે આ તું જો.
ભાઈ મારું ક્યાંક કરાવી દે ને ભાઈ, મારું ક્યાંક કરાવી દે ને, આ કરાવી દે ને.
આ તારું મોઢું તો જો તું પેલા, તારું મોઢું જો, તારું મોઢું જો પેલા તું. હાલ અરે નીકળ, હાલ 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 તારા જો ને કોઈ ન
હવે હાલ હાલ તો નીકળ, હાલ નીકળ, હાલ હોયો જા, હોયો જા, હોયો જા, નીકળ હાલ. હા ભગવાન, આના જેવા કારાનો મેર થઈ જાય, આપણું તો કરાવો ક્યાંક. એ લાલ પરી લાલ પરી બ્લુ પરી લાલ.
પડી.
એ
ઓય ઓય.
હાથ કોને જોડે સાયા આવે? ઘરે જઈને મમ્મી પપ્પા ને ભગવાન ને જોડે. અહીંયા હું હાથ જોડે હો?
હવે હાથ નથી જોડતો, યોગા કરું યોગા.
આ ઘર ભેગા થાવ ના, તમારા કોઈ કર્યા હે યોગા? એક તો હો ટીઓરી આમ ઘરે જઈને કર યોગા બોગા, અહીંયા કર માલ જવા દે.
ફિટ હોય નો કહેવાય ને, ફિટનેસ કહેવાય, ફિટનેસ. હા
આવું કા ઘરે હવે જા સીધો, અહીંયા જઈને ફિટનેસ કેજે. ઓ તું તો ગામડાની ગોરી, તું તો દિલ ગઈ ચોરી. ઓ બેન અહીંયા હો તો, અહીંયા હો તો.
આ હું હે?
આ તમારે કોઈ બેનપણી હોય તો કઈ કરાવો ને સેટિંગ. આ અત્યારના શહેરની છોકરીમાં કઈ નથી લાગતું, ગામડામાં સેટિંગ કરાવો ને આપણું.
આ તારું મોઢું જોયું પેલા? હે તારી હારે કોઈ જામે? નવરો બેઠો બેઠો.
આ નવરો બેઠો હું, આ હની સિંહ ની ટોપી પહેરી હે ને ચશ્મા હની સિંગે મને આપેલા હે. હું નવરાની વાત કરો હો તમે,
હવે તું હની સિંહ ને દસ જેવડો નથી હવે.
તમને કઈ ખબર ના પડે. જાવ જાવ જાવ, હું કરી લે મારી રીતના. જાવ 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 ને ભાઈ.
હાલ તો તું આવ.
હવે હવાર હવારના પોરમાં હિલ આવે હેતી હવે.
નવરી નો.
કે તને જાતા જોઈ પનઘટની વારે મારું મન મોહી ગયું, એ મારું મન મોહી ગયું. એ, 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 અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ.
હા બોલ.
તારી આગળ ડીએસએલઆર હે?
ના ના.
મારા ફોટો શૂટ કરવા જવું તો આમ.
ઓહો, તારે?
હા, કઈ કરાવી દે ને સેટિંગ.
હાલ ફોન કરું પછી.
કાંઈ વાંધો નહીં. તારી આગળ કૂતરો હે?
હા.
તો આપણું કૂતરીનું માંગુ નાખવું તું.
તારી યારે નો હાલે, તારું ક્યાંય થતું નથી વાંઢા.
પણ મારી યારે નહીં, કૂતરી યારે. હવે ના ના, અમને હું સમજી લીધા, અમારી યારે કૂતરા હારે લગન કરશે?
હવે તારું વાંઢા, હવે વાંઢા, હવે વાંઢા.
આવા નવા કેટલા આવી જાવે.
તારી છોકરી તો મળતી નથી હવે. કા વાંઢા.
ઘર ભેગો થાને, ઘર ભેગો થાને, આવા ને આવા હવે દોવે નહીં. મારી કૂતરીનું માંગુ અહીંયા આવે. હાલ હાલ હવે હાલ. એ એ એ એ, આ શું કરો છો તમે?
જોગિંગ કરી છે અમે.
આ જોગિંગ એમ કે ને કે દોરો હો ભાઈ. હવે ગુજરાતમાં રહીને ગુજરાતી બોલો ને.
આ દોરી છે ભાઈ અમે
અને તું કેટલા ટાઈમ થી કરે શું તો?
છ મહિનાથી.
છ મહિનાથી? લાગતું નથી હો.
દોઢસો કિલો મેં ઉતાર્યા, આને સમજાવી દે ને ભાઈ.
હા તો અઢીસો કિલો.
તો હતો કેટલો પેલા? ભાઈ આ થોડુંક વધે હો, માપે મેરે રાખો ને. તું આટલા ટાઈમ થી કરે છો, લાગતો નથી મારો ભાઈ. ઉભો રે, ઉભો રે. આ તા પસીનો પસીનો ને તને લુઈ દો, તને લુઈ દો.
કા હું
આગળ છોકરીઓ હે, ક્યાંક તારો મેર પડી જાય ને તો ભગવાન બચાવે, બીજું કઈ નહીં. જા મારો ભાઈ જા.
જા જા, આવાજ મળી જાય છે અમને.
હવાર હવારમાં અવાજ મળે છે.
જાને જાને, ક્યાંક દોઢસો અઢીસો કિલો વાળા હું ફાકા મેલો હવાર હવારના પોરમાં.
આવાજ.
ઘર ભેગા થાવ આમ.